હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? બધાને જય માતાજી. તો આપણે સવારે વહેલા ઉઠીને ફ્રેશ થઈ ગયા છે, બ્લોગ્સ કરી દીધો છે ટાર. આજે ખાસ દિવસ છે, કેમ કે આજે Navratri નું નવમું નોરતું છે અને આજે મારા બા પણ નોરતું ને એવું બધું રહેલા છે. તો આપણે મઢે અને માતાજીના નિવત ને બધું આજે મત કરવાનું. ને અત્યારે આપણે જવાના છીએ અશોકભાઈના ઘરે, જે અહીંયા આપણે ઘરે ખાતર કાઢવેલા ટ્રેક્ટરના જે ડ્રાઈવર હતા કે જે ટ્રેક્ટર ચલાવતા ને એમના ઘરે જવાનું છે. એમના ઘરે હમણાં ફોન આવ્યો હતો કે આવો તમે, તો હવે ના જઈને ખબર પડશે શું કામ છે એ. તો અત્યારે એમ બોલાવ્યા તો છે, તો હવે જાય ભાઈ, ના જઈને આપણને ખબર પડે શું છે, તો જાય ના.
A few moments later.
અને મિત્રો, તો આપણે ઘરે પૂગી ગયા છે. અશોકભાઈને ઘરે ગયેલા હતા, ના પણ એમનું ખાતર ને એવું કાઢવાનું શરૂ છે, એટલા માટે નાખ્યા એ લીધું નહીં. ખાતરના બે ફેરા નાખીને હવે પા બપોર કરવા ઘરે વી આવ્યા છીએ. ને મારા બાને આજ છે નવમું નોરતું ચાલે, એટલે એના માટે ફરાર પણ લેતા આવ્યા. શું છે ફરારમાં બા?
સેવડો છે, તકમરિયા છે,
હમ હા, એવું બધું છે.
એવું છે.
લાટ કાંઈ લીધું નહીં. ને આ આપણો છે, જો આ સેવડો છે, આ ચાય છે, આ તીખારી છે, આ રોટલી છે.
લાટ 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 ખવાય નહીં, લાટ ન ખવાય.
હા, ક્યાં?
નોરતું લાટ થોડું ખવાય,
હમ એવું
જરીક ખાવાનું હોય.
હમ
હમ
એવું એમ ને. ને આપણું ફરાર જો આ બધી.
ખાલી ફરાળ કરવું પડે એમ, મુઠ્ઠી સપટી ફરાળ કરવું પડે, નક્કું ન કરાય
હા,
એમ. મુઠ્ઠી સપટી ગમે જરાક ફરાળ કરી લ્યો એટલે તમારા અપા બકી જાય.
હમ
હમ
એવું છે બધું. આપણે કાંઈ વાર રલા નહીં તોય આપણે ફરારમાં તીખું બધું કરી નાખ્યું છે. તો હવે ફરાર કરી નાખીએ, એટલે હું બપોર કરી લઉં, મારા બા ફરાર કરી નાખશે.
A few moments later.
આપણે બપોર કરીને થોડીક વાર વી આવ્યા હતા પલંગે, અમારા સફરની નીચે સાંજે બેહવા, કારણ કે તડકો બહુ પડે ને અત્યારનો વાગેલો હતો એક, ને તડકો એટલો દુનિયાનો પડે ને આમ લૂત વી આવે છે. પેલો ગાડી લઈને જતા હોય તોય પણ એટલો તડકો લાગે છે. તમે ગમે તમારે કેવા કેવાના તડકા પડે, મજા આવું બધું પડે. જો બહુ તડકા પડે, એમાં થોડું સાંઈ વાર બેહવું જ પડે. અને હવે જવાનું છે આપણે અશોકભાઈ ઘરે, કારણ કે હજી એક બે એક ફેરા બાકી છે. તો આપણે ખાતરના તો વીડિયો બનાવ્યા હતા, તે હવે ના આપણે નથી બનાવવા, પાછા ઘરે વી આવવાનું છે. તો બા હવે ઘરે આવીને મળશું. હવે ના ખાતરના ફેરા ભરી આવી. તો હેલો યુટ્યુબ ફેમિલી, તો આપણે પૂછી ગયા છીએ ઘરે અને ના એટલે બે ફેરા ભરતા તે ભરાઈ ગયા. હવે વી આવ્યા છે ઘરે. અને આજ હું તમને દર્શન કરાવું અમારા દીવાની. અમે કહેવાય શું કહેવાય,
અખંડ દીવો બળે ને નોરતામાં.
મારે નવ નોરતા હતા તાનો અમારે એક અખંડ દીવો છે, જે પહેલે નોરતાથી તે અત્યાર સુધીનો અખંડ દીવો અમે હતો, જે અમારા ઘરમાં હતો. જરા હવે બહુ ગરમ હશે.
આનું ઓલું પાડવાનું છે કે કરવાનું છે કે?
અમારો અખંડ દીવો હતો જે નવ પહેલે નોરતાથી તે નવમાં નોરતા સુધીનો અખંડ દીવો અમે કરેલો છે. જે અમારા ગાય ને ભેંસ ને બધું જોયું એટલે ઘી ને બધું ઘરનું હતું તો ઘીનો અમે અખંડ દીવો હતો. નિવેદન બધું મારા ભાઈ બનાવી નાખેલું છે.
હા, હવે લઈને જા જવાનું છે.
હા, શું બનાવ્યું?
ખીચડી ને લાપસી.
હા, લાપસી.
હા, એમાં ઘી નાખેલું છે અને આમાં ઘી નાખેલું છે.
હા,
તે બે બરણી નો હારે રહી ને એટલે આમ મૂકી દઉં જામ.
હમ હા, લા લાપસી ક્યાં જવાડવાની?
હો ના, માતાજી મઢે.
હા, ને ખીચડી હે ની?
ખીચડી એ ખેતર બધા એ ના મઢે.
હમ
જે આપણા માતાજી મંદિરે જવરાવાનું બે વસ્તુ.
હમ તો એ નિવત ને એવું બનાવેલું છે.
નાળિયેર લઈ લેજે, અગરબત્તી
જે સાઉન્ડ માનવું અને ખેતર પર દાદાનું છે, જે અમારે નિવેદ કરવાના હોય નોરતામાં.
અગરબત્તી નાળિયેર.
આ એ નોરતામાં એનું પછી ઓલી મોટી Navratri આવે એમાં પણ હોય. તો હવે જાય મઢે અને નિવત ને એવું જવાડી આવી.
A few moments later.
અને તો આપણે મટેલી વી આવશે જવાનું કરીને. અમારા બા માલ પાય છે,
એને પાઈ લીધી
ભેને પાઈ લીધી.
એને પાઈ લીધી.
ઠીક, હવે પાડીને પાય છે.
પણ એને છે ને ટીપણામાં પાણી નહીં ભાવતું, મેં મીઠું પાણી નહીં ન કર તો.
એવું છે, હાઠોડી થઈ ગઈ એમ ને?
હા, ટીપણું ભેરું ટીપણામાં નહીં પીવું.
તો એને તગારામાં પીવું.
હા, તગરામાં પીવું.
હમ હવે ગા ને વાસડો બે બાકી છે, એ ભાઈ પાઈ લીધી.
હાલે.
ફાઇનલી તો આપણે ગાન બધું પાઈને પછી માલને બે દોઈ લીધા છે, ગાને ને ભેંસને. હવે જવાને દૂધ ભરવા, જઈ દૂધ ભરવા. અરે બન હવે જવાનું છે આપણે દૂધ ભરવા.
A few moments later.
તો આપણે ડેરીથી વ્યા છે, દૂધ બૂધ ભરીને કમ્પ્લીટ થઈ ગયા છે, જમી પણ લીધું છે. અને હવે આજનો બ્લોગ અહીંયા સુધી. બ્લોગ ગમ્યો તો લાઈક, કમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. સપોર્ટ કરવાનું ભૂલતા નહીં. ને એક આપણે ઇન્સ્ટાગ્રામ આઈડી પણ છે, જે વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં મૂકેલી છે ઇન્સ્ટાગ્રામ આઈડી પણ, ના જઈને તો આપણે ઇન્સ્ટામાં પણ સપોર્ટ કરજો. હવે ફરી મળશું એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.